હાલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારેય વઘારેલા મમરામાંથી એકદમ નવો નાસ્તો બનાવ્યો છે? હા ફ્રેન્ડ્સ, આજે આપણે વઘારેલા મમરામાંથી એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવો નવો નાસ્તો બનાવીશું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવી નવી નવી રેસીપી જોવા માટે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં ઘણા બધા શાકભાજી લીધા છે. તો કોથમરી આપણે લઈ લીધી છે એકદમ ઝીણી કટ કરેલી, બટેકા આપણે લીધા છે એકદમ ઝીણા કટ કરેલા, ડુંગળી લીધી છે, કોબી લીધી છે, આ બંનેને પણ એકદમ ઝીણું કટ કરી લીધું છે, ગાજર લીધું છે, લીલા મરચાં લીધા છે, ટમેટાં લીધા છે. આ બધું આપણે એક એક નંગ લેવાનું છે. લીલા વટાણા પણ લીધા છે. આની અંદર તમારે જે સ્કીપ કરવું હોય એ કરી શકો છો. સાથે જ આપણે વઘારેલા મમરા લીધા છે. વઘારેલા મમરામાંથી આ બનતો નાસ્તો એકદમ તમે ખાશો ને તો તમને ખૂબ જ ખાવાની મજા આવશે એવો બનીને તૈયાર થાય છે. તો અહીંયા મેં પૌવા સાથે જ લીધો છે, એવું નથી કે આપણે મોળા મમરા લેવાના છે અથવા તમારી પાસે જે મમરા હોય તમે લઈ શકો છો, પણ વઘારીને તમે લેજો તો બહુ જ સરસ એવો નાસ્તો બનીને તૈયાર થશે. હવે આપણે ગેસ ઉપર એક પેન ચડાવી દઈશું અથવા કડાઈ આપણે મૂકી દઈશું. હવે આપણે એક પાવલી જેટલું તેલ એડ કરી લઈશું. તેલ આપણે એકદમ ઓછું એડ કરવાનું છે, બહુ વધારે નથી એડ કરવાનું. તો અહીંયા મેં દોઢ પાવલી જેટલું તેલ એડ કર્યું છે. હવે તેલ ગરમ થાય એટલે જીરું એડ કરી લીધું, એક પિંચ હિંગ એડ કરી લેશું, એક પિંચ હલ્દી પાવડર એડ કરી લેશું. આ ત્રણેય વસ્તુથી કલર સારો એવો આવે છે. લીલા મરચાં એડ કરી લેશું, ડુંગળી એડ કરી લેશું. આટલી વસ્તુને આપણે પહેલાં કૂક કરી લેવાની છે એક મિનિટ સુધી. એક મિનિટમાં સરસ કૂક થઈ જાય છે. લીલા વટાણા એડ કરી લેશું. લીલા વટાણાને પણ આપણે આ રીતે ચલાવી લેશું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે, અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર જરૂરથી કરજો જેથી બીજા લોકો પણ બનાવે. એકદમ ઝીણા સુધારેલા ગાજર એડ કરી લેશું, ટમેટાં એડ કરી લેશું. શાકભાજીથી ભરપૂર છે અને હેલ્ધી પણ છે, તો જરૂરથી બનાવજો. બટેકા એડ કરી લેશું, કોબીજ એડ કરી લેશું. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તેલ પણ એકદમ ઓછું જોઈએ છે, બહુ વધારે નથી જોતું. બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ રીતે ચલાવતા રહેશું અને ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે.
થોડીવાર ચલાવતા રહેશું એટલે સરસ કૂક થઈ જાય છે. બાકીનું આપણે થોડું પાણી એડ કરીને કૂક કરી લેશું. તો અહીંયા હું એકદમ નાનો કપ છે તે આપણે પાણી એડ કરશું, બહુ વધારે નથી એડ કરવાનું. ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દેશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લેશું. આપણે લીલા વટાણા, બટેકા બધું નાખ્યું છે ને એટલા માટે આપણે સરસ કૂક કરી લેવાનું છે, જેથી કાચું ના રહે. થોડું મિક્સ કરીને ફરીથી આપણે એટલું જ પાણી એડ કરી લેશું અને ચલાવવાનું બિલકુલ નથી પાણી એડ કર્યા પછી. આ રીતે થોડું થોડું જ આપણે મિક્સ કરવાનું છે, એકદમ સરસ રીતે નથી ચલાવવાનું. ફરીથી ઢાંકીને આપણે એકથી દોઢ મિનિટ કૂક થવા દેશું. દોઢ મિનિટ થઈ ગઈ છે અને આપણા લીલા વટાણા અને બટેકાને આપણે ખાસ આના અંદર ચેડવવા પડે છે, કૂક કરવા પડે છે, જેથી ફટાફટ થઈ જાય છે. હવે આપણે આની અંદર દહીં અથવા એક કપ છાશ એડ કરી લેશું. મેં દહીં એડ કર્યું છે અને મીઠા લીમડાના પાન એડ કરી લેવાના છે, જેથી ટેસ્ટ એનો એકદમ સરસ આવશે. તમારી પાસે છાશ હોય તો છાશ, દહીં હોય તો દહીં, અને બંનેમાંથી ના હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો. અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન હલ્દી પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું. હવે આપણે મમરા એડ કરી લેશું. આ મમરાની અંદર આપણે સેવ પણ નાખેલી છે અને મકાઈના પૌવા પણ નાખેલા છે અને સિંગદાણા પણ નાખેલા છે, જેથી આ એક ભેળ કરતાં પણ સારો એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. બરાબર મિક્સ કરી લેશું. પૌવા કોરા હોય પણ તો પણ બહુ મસ્ત એવો નાસ્તો થઈ જાય છે. જો ફ્રેન્ડ્સ, સરસ થઈ ગયો ને નાસ્તો. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. થોડી કોથમરી એડ કરી લઈશું. કોથમરી આપણે છેલ્લે જ એડ કરવાની છે.
હવે આપણો નાસ્તો સરસ થઈ ગયો છે. ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે ઠેઠ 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 સુધી. આપણો નાસ્તો બની ગયો છે તો નીચે ઉતારી લેશું, એક પ્લેટમાં કાઢી લેશું. જુઓ કેટલો સરસ બન્યો છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે બાળકોના લંચમાં પણ આપી શકો છો. આની અંદર ઘણા બધા શાકભાજી આપણે એડ કરેલા છે, જેથી એકદમ હેલ્ધી છે. ડાયટવાળા પણ ખાઈ શકે છે, જે ડાયટ કરતા હોય, કારણ કે શાકભાજી આપણે વધારે યુઝ કર્યા છે, તેલ આપણે એકદમ ઓછું યુઝ કર્યું છે. ઉપરથી આપણે કોથમીરથી ગાર્નિશ કરશું, અંદર તો આપણે નાખી જ છે. આની ઉપર તમે સેવ પણ એડ કરી શકો છો. તો આપણો આ vagharela mamra no navo nasto બનીને તૈયાર થઈ ગયો છે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા રેસીપી જોવા માટે, નવી નવી ટ્રિક્સ અને ટિપ્સ જોવા માટે. ચલો આપણે ટેસ્ટ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત બન્યો છે. ચલો તમારે પણ જમવો હોય તો આવી જાઓ, બહુ મસ્ત એવો બન્યો છે. તમે એકવાર બનાવશો તો તમે અઠવાડિયામાં બેથી ત્રણ વાર તો બનાવશો જ તે, એટલો મસ્ત બનીને તૈયાર થાય છે. શાકભાજીથી ભરપૂર છે. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.